ગીર સોમનાથના કોબ ગામે સરપંચ પર લાગ્યા ભેદભાવના આરોપ. સરપંચે માત્ર બે ખેડૂતોની જમીનમાંથી દબાણ દૂર કર્યાના આરોપ લાગ્યા છે. સરપંચે નોટિસ આપ્યા વગર જ દબાણ તોડી પાડ્યું. ધારાવડી વિસ્તારમાં રસ્તા પર દબાણ કરતા ફરિયાદ દાખલ થઈ હતી અને દબાણના કારણે રસ્તો સાંકડો બની જવો હોવાની ફરિયાદ નોંધવામાં આવી હતી. ગામના અનેક લોકોએ દબાણ કર્યું હોવા છતાં માત્ર બે લોકોની સામે જ કાર્યવાહી કરવામાં આવી, જે વાતને લઈને રોષ ફેલાયો. ધાર વિસ્તારની ગૌચર જમીન પર મોટા પાયે દબાણ કરવામાં આવ્યું છે.
અમારા બે જણાનું ડિમોલિશન આખા ધાર વિસ્તારમાં અમારા બે જણાનું ડિમોલિશન કર્યું. અમારા બે જણાનું જ નડ્યું, બીજા ગામમાં કોઈને નડ્યું નહીં. એટલે અમે બે જ અમે બે જ ચૂંટીને અમે કર્યું બધું. અમારું ડિમોલિશન કઈ રીતે કર્યું? અહીંયા અમને નોટિસ નથી આપી, અમને કંઈક તો આપવું જોઈએ ને. પેલા
કોના દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું છે?
સરપંચ ભેગો હતો, ખેડૂત બે ભેગા હતા. રાહુલ નથા રાઠોડ એ આનું હેડલિંગ કરે, એને એને ઈરાદાપૂર્વક કરાવીશ.
આ જે વિસ્તાર છે ત્યાં બધાએ પેશકદમીઓ જ કરેલી છે.
આ બધાને પેશકદમી જ કરેલ છે, કોઈને ખાતે નથી, કોઈને કઈ નથી, કોઈને ખાતે બધા પેશકદમી જ છે.
શું માંગ છે તમારી?
અમારે તો રસ્તો હું તો કહું ત્રીસ ફૂટ થવો જોઈએ, અમારા ખેડૂતનો રસ્તો છે, તો ડેમોલિશન થાય નહીં તો આ રસ્તો બને એમ જ નથી. પેલા તો તો એના આ બધા નડે તો કાઢવું પડે ને. અમારે બેનું જ નડ્યું, અમારે બેનું જ કાઢવાનું.
દબાણ હટાવે તો અમારા બેનું જ હટાવેલું છે. રસ્તો બનાવતા કાયદેસર બે બાજુથી હટાવતા હોય, અમને કોઈ વાંધો નથી. માત્ર ને માત્ર અમારે એટલી જ માંગ છે.
ક્યારે બનાવ બન્યો, શું માંગ છે તમારી?
આ ગઈકાલે બધું કોઈને જાણ કર્યા વગરનું તોડી નાખ્યું બધું.
નોટિસો આ અંગે તમને આપવામાં આવી હતી કોઈ?
ના, નોટિસ બોટિસ કઈ મળેલી નથી.
શું માંગ છે તમારી?
હા, રસ્તો ભલે બને પણ બે બાજુથી બધું હરખું લેતા હોય, અમને કોઈ વાંધો નથી.
ત્યારે ગામમાં મોટા પાયે દબાણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ માત્ર બે લોકોના ઘર તોડવામાં આવ્યા, ડિમોલિશન કરવામાં આવ્યું, જે વાતને લઈને આ વિવાદ. ત્યારે સરપંચ પર ભેદભાવના આરોપ લાગ્યા છે. ગીર સોમનાથના કોબની વાત, મોટા પાયે દબાણ થતા માત્ર બે જ વ્યક્તિઓના ઘર તોડવામાં આવ્યા. સરપંચે નોટિસ આપ્યા વગર જ દિવાલ તોડી નાખી હોવાની પણ વાત તેમના દ્વારા કરવામાં આવી. બે ભાઈઓએ કરેલું દબાણ હટાવવાની વાત, ત્યારે સરપંચ દ્વારા ગામના લોકોમાં ભેદભાવ કરાતા હોવાનો આક્ષેપ. ધારવાડી વિસ્તારની આ ઘટના છે કે જ્યાં અધિકારીઓ આ પ્રકારની ક્યાંક મિલીભગત અને લોકોને છાવરતા હોવાના આક્ષેપ લાગ્યા છે. તો અમદાવાદ.